ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, આજ તો અમરેલી જવાનું છે. આ હાથ દુખે છે એટલે આખું બાવળું ફાટે છે, એટલે જવાનું છે અમરેલી દવાખાને.
મામા, અમરેલીથી પીઝા લેતા.
કેમ જીનુબેન દાંત કાઢો છો?
મામા, મામા.
હા, બોલો.
અમરેલી પીઝા લેતા આવજો.
પીઝા? હા.
હો.
ઓ માં અહીંયા ચટણીને મણ દે છે. આટલી બધી ચટણી કરી છે ઘરે, દળાવી છે કામ.
ચટણી 12 મહિનાની જોઈ ને.
હા. અને જીનુબેન ને સુરતીબેન બે મોબાઈલ જોઈ છે. કાનું કંઈક બતાવે છે. શું છે કાનું કે ફોન લેતા જજો. શું થયું છે? આ ફોન આપણે પડી ગયો તો, ખરાબ થઈ ગયો તો.
કાચ નાખવાનો ને શું વાંધો?
કાચ ને ડિસ્પ્લે ગઈ ગઈ, ડિસ્પ્લે ગઈ. 1000 રૂપિયાની ડિસ્પ્લે થાય. લાવો 1000, લાવો, હાલો.
નથી પાણી.
દો ને 1000 રૂપિયા લાવો.
નથી કરવો, જાઓ વહી જાઓ, લાવો.
કાનું ખીજાઈ ગઈ.
મરસો ફોન ફોન તો પૈસા નથી બોકડો.
કોણ?
મરસી.
મરસો એ કોણ?
મહેશનું નામ છે.
એ તમારે શું ખાવું જીનુબેન?
મારે તો પીઝા, મારે પીઝા.
ચાલો મિત્રો, હવે હું જાઉં છું અમરેલી. હાથ બતાવવાનો છે દવાખાના.
હા દીદી, આપણો પાલન દાદા રમ્યા.
પાલન દાદા જવું છે જીનુબેન ને. તમારે જવું છે?
તો હું રમતી.
ઓકે. કોણ મોટી?
હા, લ્યો, દેખાતી.
હા, દેખાય લખેલું જો.
હે?
સદા.
એમ.
ચેકિંગ કરવા આવ્યા હતા.
દવાખાના આવ્યા, સારું.
શાંતાબા જનરલ ઓફિસ. હાથ દુખતો હતો, દવાખાના આવ્યા થઈ ગઈ.
એ તો હવાર કહી દીધું.
હે?
હવાર કહી દીધું.
મોડું થયું હોય.
છે, હા, થઈ.
હવાર કીધું, હવાર.
હાલો પહોંચી ગયા. ફાઇનલી મિત્રો, અમરેલીથી વી આવ્યા અને સરકારીમાં રિપોર્ટ કરાવ્યો અને રિપોર્ટ નોર્મલ આવ્યો. આ આપણો કેસ નંબર છે અને આ બે દવા આપીશ, બે જાતની પીવાની. ને બીજું મિત્રો, કાનનો ફોન રિપેરિંગ કરાવ્યો, કોમ્બો નાખ્યો 900 રૂપિયાનો. ફોન થઈ ગયો ચાલુ,
અરે તું પણ હળગી લોનો.
ચાર્જિંગ નથી. તો આવું કાંઈક છે મિત્રો. હે જીનુબેન, માં મેગી ક્યાં ખાય છે?
હાય છો.
ક્યાંય ખાતા જ નથી. માં ને મેગી ખાતા કઈ. તમે બે બેન ખાઈ લે, સુરતી બેન ને તમે જાઓ. હાલો,
એવું છે.
આમ ખાલી પકડ્યું છે. સુરતી બેન ને જીનુબેન મેગી ખાય છે. મસ્ત મજાની મેગી બનાવી છે ગડુબેને.
એ ગજુબેન.
ગડુબેને ખાધી, સુરતીબેન ખાઈ લીધી. મિત્રો, કાનું શું કરે છે? 4 વાગ્યા, 4 વાગી ગયા છે. કાનું શું કરે છે કે કાનું કુલર ચાલુ કરીને હોય છે. હે કાનું? ઓહો, બહુ ઠંડી એવા આવે છે કાનું.
મોબાઈલ લાવો.
આજે
મોબાઈલ
થઈ ગયું રેડી. એ ઓલી પટ્ટી ન ઉખેડતી હો. ના ના, 2-3 કલાક પછી ઉખેડવાની કીધી. કોમ્બો નાખ્યો ને એટલે. હો,
ચાલુ કાં ન થાય?
ચાર્જિંગ કઈ. સુરતીબેન જીનુબેન હોઈ ગયા છે.
ફટાફટ.
આચી તડકો છે ને એટલે ટાઢી એવા આવે ને હોઈ ગયા છે. આંખી નથી ખોલતા, થોડી સારી નીંદરમાં હોઈ ગયા છે જીનુબેન. જો આંખી ખોલી. પગ છાપે છે મામાના, જો પગ છાપે છે. ઓહો, અમાર ભાણકી કેટલી સેવા ભાવિક છે. જો મામા અમરેલી ગયા હતા ને એટલે થાકી ગયા હોય એટલે જો. વાહ જીનુબેન વાહ, સરસ.
આનો વિડિયો લ્યો.
હા, એ સુરતીબેન હોઈ ગયા છે. હાલો તમે હોઈ જાઓ.
ફોટા નથી.
હાલો હાલો.
હાલો.
હા, જીનુબેન કેરી ખાય છે. મસ્ત મજાની જીનુબેનની કેરી લીલાબેન વેતરી દીધી છે. જીનુબેન ખાય છે. કેવી ગળી જીનુબેન? ગળી છે?
જે થતું કરવાનું હોય ને.
મારું મમ્મી કેટલું કર્યું અમારી માટે.
મારે એ
નું પૂછવો ધનાભાઈ ને મહિલે બાઈ ને બધે
કોણ? હાલ.
બાપુ એને કરવા દો, મને એની કચ્છી.
કુંડળી
હાલો મિત્રો, સવારે પાર્સલ આવવાનું હતું અને અમે ભૂલી ગયા હતા લેવાનું, એટલે બસ મોણ પર વહી ગઈ હતી. હવે અમારે અત્યારે પાર્સલ આવવાનું છે એટલે અમે જઈએ છીએ. જીનુબેન તમે ઘરે રહો,
ને હું આવે
બહુ વાર લાગશે.
કાલે.
હા, જીનુબેન ચંપલ પહેરવા ગયા છે. જીનુબેન ચંપલ પહેરીને આવી ગયા. હાલો, આંગળી પકડી લ્યો મામાની. વાહ, કામ થઈ ગયું. થોડું પાર્સલ આપવાનું છે. હાલો મિત્રો, પાર્સલ લઈને વી આવ્યા. સુરતીબેને જો લઈ લીધું પાર્સલ. એટલું બધું વજન છે. પાર્સલ આવ્યું છે, બધા ખુશીમાં જવું. કાનો હોય તેને ખુશીમાં છે. જીનુબેન બહુ ખુશીમાં છે, પાર્સલ આવ્યું છે એટલે. લીલાબેન ને બધા અહીંયા આપણું નામ લખ્યું છે.
ક્યાં મારું? હું જાતી જ નથી.
હા,
હું નથી જાતી. આમ
જાનુબેન આવી ગયા છે જોવા. હું હું આવ્યું
હું તને બોલાવા આવી હતી રમવાની.
ઓલું લઈ આય કાતર, એનથી તોડી નાખી.
એમ કાતરથી તોડી નાખો. હાલો, હું હું આણ્યું છે. હાલો,
મમ્મી
કાનું વજન રાજી થઈ ગઈ.
ક્યાં મારે છે?
હા, એ તારા મારા દક્ષાબેન ના કપડા આવી ગયા.
એ તારા લખેલા હો. આજે આ દક્ષાબેન ના
ઓહો, ગડુબેન ના
સરસ ના આવ્યા છે દક્ષાબેન ના કપડા. આ ચુંદડીઓ આની છે બે.
ચુંદડીઓ આવી છે. રાજુભાઈ, અમારા રાજુભાઈ મોકલ્યા છે. એ હું
આ ડ્રેસ છે, લોંગ ડ્રેસ છે બેન સાટુ.
ઓહો,
હા ભાઈ, કાનો
આ એટલો થાય નહીં દીકુબેન, ગડુબેન
છે એમાં. આમાં સાડીઓ છે બીજું.
જીનુબેન ના કપડા છે.
બીજું આમાં સાડીઓ છે મમ્મી સાટુ.
આ કોની સાડી?
મમ્મી સાટુ.
જીનુડી. એ જીનુબેન, આ રહ્યા જો.
એ હાય મારી નિરાતે લાગડા આવ્યો તો
બહુ રાડ્યું ન નાખો, ભાગ પાડીને રાડ્યું નાખે.
તું નો કઈ બોલતો ભાઈ.
આ તો મારા છે.
એ નિરાતે બાજો નહીં.
જાણે બુધવારી વીખી ગઈ એમ કરે છે.
અમારા
બેન જોવા.
એ હું
મસ્ત ડ્રેસ છે કલર કલર સરસ.
ગડુબેન તો ફાવી ગયા.
મમ્મી, એકવાર બતાય.
જીનુબેન બતાવો તો. ઓહો હો હો હો,
બહુ મોટા છે.
એટલે તો જીવસ બે.
આ તો ઓલું રોજનું છે કે હું કાળિયારનો ફોટો જ છે હું.
લાંબી
150.
સર્ટિફિકેટ આ છે ને આની હારે છે.
હા,
આ શ્રુતિનું છે.
એનું ન હોય, જરાક મેચિંગ તો ગોતો.
આ પીળે હોય પીળે.
કાનું હાટું પીળી હાડી, ટી શર્ટ,
હા,
આ જો શ્રુતિને પહેરીને તો જો.
બાજુ મૂકી હતી ને
હાલે.
મમ્મી, મમ્મી, એકવાર પહેરીને દેખાતો તો.
ગડુબેન નો ડ્રેસ.
પછી નાઈ હોય બીજું એમ ગંધારા થઈ જાય કપડા.
એકવાર પહેરીને દેખાડો મમ્મી.
જીનુબેન અત્યારે ન હોય હો.
મમ્મી, એકવાર પહેરીને દેખાડો.
હા દેખ,
હા દેખાય જા,
જો માં,
મમ્મી ના હારી લાગશે.
સરસ. લ્યો
મોટું ટી-શર્ટ છે પિંક.
દક્ષાબેન, આ પ્લાઝો
જીનુબેન પહેરીને દે.
આવું તો બે
છે.
જીનુબેન પહેરવા ગયા ડ્રેસ.
પિંક.
અમારા રાજુભાઈએ મેગી મોકલી છે, બિસ્કુટના પાકીટ અને ગાંઠિયા અને સવાણું અમારા ભાણિકીઓ હાટું મોકલ્યું છે.
બે એક જોડ છે ને એક ટી શર્ટ. કપડા છે.
ગડુબેન ન્યાલ થઈ ગયા.
હા, તારે મસ્ત છે.
હા મસ્ત, સુરતીબેન ને મસ્ત કપડા આવ્યા.
લાંબી હારી લાગે.
ભલે રહી મોટા ધારા.
સુરતથી કપડા આવ્યા છે. અરે મારી જીનુબેને જો પહેરી લીધા.
અમારા ભાઈ છે ને, અમારા ભાઈ, નાના ભાઈ છે ને, એને મોકલ્યા છે.
આ કે ને મારી કોલ
અમારા નાના ભાઈએ મોકલ્યા છે, રાજુભાઈએ, ભાણિકીઓ માટે. એટલી એવી
એટલે બેવડી વાળી હોય કે એવડી કેવી હોય.
જીનુબેને હાડી પહેરી છે મસ્ત મજાની.
નીચે નીચે રાખ,
જો સુરતની હાડી જીનુબેને પહેરી છે અને હાથમાં ચોકલેટ ચોકલેટ છે જીનુબેન, મેંગો વાળી ચોકલેટ ખાય છે જીનુબેન.
આગી વહી જાય આગી.
લે બસ મારા બટકુડા બેન. સુરતીબેને હાડી પહેરી છે. જો
યાર, શ્રુતિ બનતા.
પાર્સલ લઈ આવ્યા, પાર્સલ ભીખી નાખ્યું. જીનુબેને જો કપડા બપડા બધા પહેરી લીધા. ગડુબેને હકેલી લીધું બધું. અને હવે જો મળ્યા છે હવે રમવા. અને કાનુ કઈક થોડા થોડી કરે છે. કાનુ શું થોડા થોડી કરો? કાનુ કઈક થોડા થોડી કરે છે. ગેસ થઈ રહ્યો. હું ગેસ થઈ રહ્યો? ગેસ ગેસ, હા હા ગેસ થઈ રહ્યો. હે કાનુ? જીનુબેન આવી ગયા. જીનુબેન લ્યો સુરતની ભાખર વળી.
વાટકો લઈ આવો, વાટકો.
હાલો, વાટકા આમ રાખ, એમ ન ખવાય.
માસે હજીનો કક્કો બાર સારું.
આ હું અહીંયા લખ્યું ગાંઠિયા છે. જીનુબેન લેવાના મારો પોપટ સીપ છે, સીપ.
સ્ટીક છે, સોયા સ્ટીક એવું લખ્યું છે.
ષષ્ઠી.
Soya stick.
કેવી છે જીનુબેન?
નીચે.
મસ્ત, ખાટી મીઠી જ નહીં. આજે અમરેલી આખો દિવસ પસાર કર્યો દવાખાનાનું, બાવડો દુખતું હતું એમાં, અને કાનૂનો પછી ફોન હારો રિપેરિંગ કરાવી નાખ્યો. 1000 રૂપિયાનો ખર્ચો થયો કાનૂનો ફોનનો. ડિસ્પ્લે જ આખી નવી નાખી દીધી અને સ્માર્ટ મસ્ત મજાનો ફોન થઈ ગયો. આવો કંઈક ફોન થઈ ગયો છે મસ્ત મજાનો. હવે જો ધ્યાન રાખીને વાપરે તો. લ્યો કાન તમારો ફોન, કાનૂન તમારો ફોન લઈ લ્યો. રેડી? હવે ધ્યાન રાખશો ને ફોનનું.
આનું કોણ કરતી સોતી રોટલું ભરી મેં દઉં.
ક્યાં એ તો ઓલી સોટાડી હોય ને, રોટલો પડી જાય. હવે ધ્યાન રાખશો ને?
હવે ન કરું.
હું નહીં કરવાનું, પસારતી નહીં હવે.
હવે નહીં પસાડ વાલ્યો.
હા, પસારતી નહીં હવે. તો 8 વાગી ગયા છે અને 8 વાગ્યાનો અમે વાળું કરવી છે. આજે તો પાલન દાદાના ઢોકળા છે અને લીલાબેને અને માએ છેડાવા ગયા હતા બાપુજીને, અને હું હાજરમાં નહોતો, નકર શૂટિંગ આપણે થોડુંક લેત વિડીયો.
ક્યાં?
જીનુબેન ઢોકળું બતાવે છે. કહો જીનુબેન બોલાવો જો, હાલો વાળું કરવા કહું તો.
હાલો બધા જમવા.
હાલો વાળું કરવા.
હા, હાલો મિત્રો વાળું કરવા કઈ બોલ ને આવો.
બોલ્યો કેટલું બોલું?
પ્રસાદી પાલન દાદાની પ્રસાદ કેવી છે લીલાબેન?
પ્રસાદી હારી જ હોય.
પ્રસાદી સારી જ હોય લીલાબેન એમ કહે છે.
હાલો બધા પ્રસાદી લેવા.
બાપુજી બે જણા ખાવા.
હા બોલ, હા. પાણી ભરીને દે ને.
સુરતીબેન પ્રસાદી લઈ રહ્યા છે.
તારી માં બાજી મારી આવી.
સુરતીબેન કેવી પ્રસાદી? સરસ.
લાવ. એ ભગવાન.
હાલો આપો ને પ્રસાદી લઈ લઈ મિત્રો.
એને આ પડ્યા.
તો હાલો સૌ વાળું કરવા.
મમ્મી, પાણી પીવું.
લીલાબેને બે ઢોકળા આપ્યા છે, તો પ્રસાદી લઈ લઈ, બરોબર ને?
છોડવા લઈ ઓકે ના દયા આવે.
માય આવી ગયા છે હવે પ્રસાદ લેવા.
મમ્મી તમને કેટલા?